karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, Ayurveda તો અદ્ભુત વિષય છે અને ખાસ કરીને કોરોના પછી આપણને એની જે રીતે કિંમત સમજાણી છે, તો આપણી જડીબુટીઓ શું છે, આપણું ઘરગથ્થુ ઈલાજો શું છે, Ayurveda શું છે, એના વિશે આપણને ખૂબ જાણવામાં પણ ઇંતજારી થઈ છે, ખૂબ જાણ્યું પણ છે, એનો અમલ પણ શરૂ કર્યો છે. એટલે એમ કહેવાય કે છેલ્લા પાંચ વર્ષમાં આયુર્વેદનો આમ જાણે પુનર્જન્મ થયો હોય એવું આપણને લાગે છે. તો આપણે ત્યાં ગુજરાતમાં એવા ઘણા બધા લોકો છે, ઘણા બધા એવા મંડળો છે, સંસ્થાઓ છે જે Ayurveda ઉપર સરસ કામ કરે છે. અને આવું જ એક દક્ષિણ ગુજરાતમાં એક સરસ મંડળ છે, ધન્વંતરી આરોગ્ય મંડળ. અને ત્યાં નવસારી, સુરત, વલસાડ એ જે આખો વિસ્તાર છે દક્ષિણ ગુજરાતનો, ત્યાં એ લોકો સરસ પ્રવૃત્તિ કરે છે. તો આજે એ વિષય ઉપર ચર્ચા કરવા ધન્વંતરી આરોગ્ય મંડળના ડોક્ટર બી એ નાકરાણી સાહેબ અત્યારે આપણી સાથે નવસારીથી જોડાયેલા છે. સાહેબ, આપનું સ્વાગત છે, નમસ્કાર.
નમસ્તે નમસ્તે.
સાહેબ, સૌથી પહેલા તો એ જણાવો કે ધન્વંતરી આરોગ્ય મંડળ છે એ કયા વિસ્તારમાં કામ કરે છે, ક્યારે એની સ્થાપના થઈ અને કઈ પ્રવૃત્તિ કરે છે?
જય ધન્વંતરી બધા મિત્રોને.
જી.
ખાસ તો નિલેશભાઈને આ તકે અભિનંદન એટલે આપું કે આયુર્વેદના પ્રસાર અને પ્રચાર માટે ઘણું બધું કામ કરે છે અને એમાં જે મીડિયાનો ઉપયોગ કરે છે તો બહુજન સુધી પહોંચી શકાય એવો ઉદ્દેશ સારો છે.
જી. હમ. જી. હમ. હા, બરાબર છે.
આયુર્વેદની યાત્રાની થોડી વાત કરી દઉં તો ઓગણીસો ને અઠ્યાસીમાં જામનગર Ayurveda કોલેજની અંદર એડમિશન લીધું.
હા. હમ.
તે ત્યારથી લઈને અત્યાર સુધીની યાત્રામાં ઘણા બધા ગુરુજનોનો મારા જ્ઞાન
બરાબર. જી. બરાબર.
સાથે સાથે આયુર્વેદને ભણવા માટે પણ બધા ગુરુજનોનો ઘણો બધો ફાળો છે.
હમ. બરાબર.
એમાં ખાસ યાદ અપાવી દઉં કે પ્રોફેસર સાથે રાહુલ સાહેબ જે જુનાગઢના આરએમઓ હતા એમણે સિંચન કર્યું.
હમ. બરાબર.
ધન્વંતરી પરિવાર શાપુરના વૈદ્ય રવજી બાપા વિસાવડિયા સાથે પણ ખૂબ બધું શિષ્યની રીતે રહી અને જ્ઞાન મેળવ્યું.
બરાબર.
અને શ્યામજી બાપા તળાવિયા, બનેસિંહ વાળા બાપુ, નાગજીભાઈ ભરવાડ, આવા ધુરંધરોનો પણ ખૂબ મને લાભ મળ્યો છે.
હમ. બરાબર છે.
અમારા રવજી બાપા વિસાવડિયા ધન્વંતરી પરિવાર શાપુર એની ચિંતા હતી કે મારા પછી આ આયુર્વેદની શિબિરોનું બધું શું કરશે, તો સંસ્થા સંભાળો.
હમ.
મેં કીધું સંસ્થા સંભાળવાની ક્ષમતા તો મારામાં નથી, પણ આપનું જે ગામડે ગામડે પ્રસાર પ્રચાર અને ઔષધિ પરિચયની શિબિર એ મારી શક્તિ પ્રમાણે હું નિયમિત ચાલુ કરીશ એવા એક શાપુરના કાર્યક્રમની અંદર પ્રતિજ્ઞા લીધી.
બરાબર. હમ. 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 હમ.
એ વખતે અ દવે સાહેબ અમરેલીથી હાજર હતા અને બલદાણિયા સાહેબ પણ હાજર હતા.
હમ
ભોરાભાઈ ખૂબ બધા મિત્રોને પણ સહકાર આપવાની બાંહેધરી આપી અને ત્યાં શાહપુરની અંદર નિયમિત ગિરનારની આજુબાજુમાં શિબિરો ચાલુ કરી અને એનું નામ ગિરનારી મંડળ એવું આપ્યું.
બરાબર. બરાબર. હમ
અને આજની તારીખમાં અમારા પૂજ્ય મિતલિયા સાહેબ સાથે સીજે ઝાલા સાહેબને બધા અપરનાથી બાપુ આ મંડળ ખૂબ સારી રીતે ચલાવી રહ્યા છે.
જી હમ
અને મારે આ બધું ટ્રાન્સફર થઈ એટલે વલસ આ ખારેલ નવસારી બાજુ આવવાનું થયું.
બરાબર છે. બરાબર.
અહીંયા આવીને પ્રવૃત્તિ ચાલુ કરી તો પછી અહીંયા અલગ નામ એટલે આપવું પડ્યું કે શિબિરાર્થીને કઈ શિબિરમાં જવું ખ્યાલ નહોતો, એટલે અહીંયા ધન્વંતરી આરોગ્ય મંડળ એવું નામ આપ્યું.
હમ બરાબર.
ઓગણીસો ને સોરી બે હજાર સત્તરમાં આ શિબિર ચાલુ કરી અને ત્યાર પછી લગભગ કન્ટિન્યુ દર મહિને શિબિર કરીએ છીએ.
હમ બરાબર. હમ હમ
કોરોના કાળ દરમિયાન દસેક મહિના શિબિર નહોતી થઈ, બાકી શિબિરો કરીએ છીએ.
બરાબર. જી જી
તો આમાં મોરબી શ્રી પાંચાભાઈ દમણિયા ઉનાવાળા ખાસ મારા સહાધ્યાયી યાને કે અમે રૂમ પાર્ટનર હતા, એનો પણ મને આયુર્વેદમાં ખૂબ બધું સિંચન કરેલું છે.
બરાબર.
મેહુલભાઈ સંઘાણી જે અત્યારે ધોરાજી છે, તો આવા બધાની જ્ઞાનનો લાભ મળ્યો.
હમ
એના પરિણામે પર્યાવરણ માટે, સમાજ માટે અને Ayurveda માટે શું કરી શકાય એના માટે જીવનનું એક ધ્યેય નક્કી કર્યું કે મોટા ભાગનો સમય આપણે આયુર્વેદના પ્રસાર પ્રચાર માટે આપીએ.
જી હમ બરાબર. બરાબર છે. સાહેબ, અત્યારે હમણાં જ આપણે કંઈક પંદર વીસ દિવસ પહેલા એક ડાંગના જંગલમાં એક સરસ શિબિર કરી, એટલે વનસ્પતિઓને ઓળખવાની, ઔષધિઓને ઓળખવાની. તો એ જે એક બે દિવસનો પ્રોગ્રામ હતો એ શું હતો ને એમાં આપણે મતલબ કયા પ્રકારની વનસ્પતિને ભેગી કરીએ છીએ અથવા તો લોકોને એનો પરિચય કરાવીએ છીએ, એમાં શું કરીએ છીએ?
દર મહિને સામાન્ય રીતે ચોથો શનિ રવિ શિબિર હોય છે.
ઓકે.
વર્ષની બે શિબિર ત્રણ દિવસની હોય છે, છ શિબિર બે દિવસની હોય છે અને બે દિવસ સાત દિવસની હોય છે.
હમ હમ
બે શિબિર સાત દિવસની હોય છે.
બરાબર.
ગયા મહિને જે શિબિર કરી રાયબોર, જે વાંસદા તાલુકામાં આવ્યું રાયબોર, જંગલની વચ્ચે છે, તો એ આશ્રમ શાળાની અંદર
હમ જી હમ હમ
શિબિરાર્થીઓ જે છે એમાં વિવિધ વિષયો આવરી લીધા હતા કે જેમાં ગીતાનું આંદોલન ચલાવનાર રાજેન્દ્ર શાસ્ત્રી એ પણ ખૂબ બધું પોતાનું વક્તવ્ય આપી અને શિબિરાર્થીઓને તરબોળ કર્યા.
હમ અચ્છા.
ડોક્ટર ભારતીબેન બોરડ આયુર્વેદના અભ્યાસુ, એમણે બાળ માનસ અને બાળ ગીતો પર ખૂબ કામ કરી રહ્યું છે, પોતે સંસ્થા ચલાવે છે.
જી વાહ.
અમરેલીથી જાતે આવીને ત્રણે ત્રણ દિવસ શિબિરાર્થીઓને બાળ માનસ શું છે, બાળ ગીતો શું છે, લોક ગીતો શું છે, સંગીત શું છે એના ઉપર પણ ખૂબ પ્રકાશ પાડ્યો.
હમ બરાબર.
અને જીતેશભાઈ સોની કે જેણે રાજીવ દીક્ષિતને જાણે કે પી ગયા હોય ઘોળીને એવું જીવન જીવનારા જીતેશભાઈ સોનીએ પણ લાભ આપ્યો.
હમ હમ બરાબર.
સાથે સાથે પક્ષીવિદ સર્પવિદ અને પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચલાવનાર અમારા જગદીશભાઈ પરમારે પણ ત્રણ દિવસ અમારી સતત સાથે રહી અને પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણને કઈ રીતે બચાવી શકાય એના માટે પણ એમણે પ્રશ્ન આપ્યો.
હમ. હમ. જી. હમ. બરાબર. જી.
અને આ શિબિર દરમિયાન અમે ઔષધિ પરિચય, જંગલમાં જઈને ઔષધિ પરિચય કરાવીએ અને સંભળાય છે ને?
હમ.
હા, પ્રત્યેક વૃક્ષોને પ્રેમ કેમ કરી શકાય, વૃક્ષોની ઓળખાણ, એનો ઉપયોગ અને લોકલ જે ભગત વૈદ્યો છે એને સાથે રાખી અને એનું જ્ઞાન પણ અમે મેળવવા પ્રયત્ન કરીએ છીએ.
હાજી હાજી જી. હમ. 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 વાહ વાહ. સાહેબ, આમ લોકોના મનમાં એક એવો ખ્યાલ છે કે આયુર્વેદથી બધા જ રોગો મટી જાય અથવા તો મૂળમાંથી નીકળી જાય, એટલે સારું છે એવું થતું પણ હોય છે, પણ એવું શક્ય છે કે કોઈ પણ રોગની દવા આયુર્વેદમાં છે અથવા તો દરેક રોગ છે Ayurveda દૂર જ કરી શકે, બધા રોગ સાધ્ય જ થઈ જાય, એવું શક્ય છે?
આપનો પ્રશ્ન
જી.
જન માનસનો, દરેક માણસનો પ્રશ્ન છે, એ જ તમે પ્રશ્ન પૂછ્યો છે કે બધા રોગની સારવાર આયુર્વેદમાં છે તો હા છે, પણ એમાં સાધ્ય, કષ્ટ સાધ્ય, યાપ્ય અને અસાધ્ય એવા ભેદ પાડ્યા છે.
જી. હમ. હમ. બરાબર.
કોઈમાં રોગની અવસ્થા, કોઈમાં દર્દીની અવસ્થા, દર્દીનું સત્વબળ, કોઈમાં રોગનો સમય, આ બધા ફેક્ટરમાં લઈ અને જ્યાં અસાધ્ય શબ્દ વાપર્યો છે ત્યાં સામાન્ય રીતે રોગ મટતો નથી, દર્દી જીવે ત્યાં સુધી એ રોગ એને રહે છે.
હમ. જી. હમ. હમ. બરાબર.
રોગમાંથી પીડા મુક્ત અથવા ઓછી તકલીફ એના માટેના ઉપાય જરૂર આયુર્વેદમાં સૂચન કર્યા છે.
જી.
દરેકે દરેક રોગની, જ્વરથી યાની કે તાવથી માંડીને કેન્સર કે બધા રોગની સારવાર આયુર્વેદમાં છે, દરેકમાં પરિણામ છે, પણ જે સાધ્ય છે એ જલ્દી સારો થઈ જાય છે, કષ્ટ સાધ્ય છે એ લાંબો સમય સુધી ઔષધ, આહાર અને પરેજીથી સારો થાય છે.
અચ્છા. બરાબર. હમ.
અસાધ્ય છે એની સારવાર કરવાથી દર્દીને ઓછામાં ઓછી તકલીફ પડે અને જીવે ત્યાં સુધી મોટાભાગે એને સારવાર ચાલુ રાખવી પડે છે.
જી.
અસાધ્યમાં ઘણીવાર દર્દીના સદભાગ્ય હોય, ઈશ્વરની કૃપા હોય તો કોઈ કોઈ કેસમાં અસાધ્ય રોગ પણ જડમૂળથી મટી જાય.
હમ.
તો આયુર્વેદમાં સિદ્ધાંતો સાથે ચરક સંહિતા, અષ્ટાંગ હૃદય, સુશ્રુત સંહિતાની અંદર સ્પષ્ટ આપ્યું છે કે એમાં સિદ્ધાંત પ્રમાણે સારવાર કરવાથી અવશ્ય લાભ મળે છે.
બરાબર. હમ. બરાબર છે. સાહેબ, અત્યારે જે પરિસ્થિતિ છે, જે પ્રકારના નવા નવા રોગ આવે છે અથવા તો કોઈ દિવસ સાંભળ્યું પણ નહોતું એવા રોગ આવી રહ્યા છે, તો એનું પ્રિવેન્શન, આપણે ત્યાં ઇંગ્લિશમાં કહેવાય છે ને, prevention is better than cure, એટલે રોગ આવી જાય ને પછી સારવાર કરવી એના કરતા એને રોકી રાખી એવું કંઈ થઈ શકે, તો એને માટે જરૂરી શું હોય છે? જીવનચર્યા, દિનચર્યા, ખાવા પીવાની હેબિટ, ઉઠવા સુવાની હેબિટ, જીવનશૈલી. તો જીવનશૈલી Ayurveda પ્રમાણે એક માણસની કેવી હોવી જોઈએ જેને કારણે એ માંદો જ ન પડે?
આ પ્રશ્નનો જવાબ તો બહુ લાંબો થાય, પણ ટૂંકમાં આપવા પ્રયત્ન કરું.
જી.
તો દિનચર્યાની અંદર દિવસની ચર્યા અને રાત્રિની ચર્યા બે આવે.
ઓકે.
કે સવારે દિવસ ઉગે ત્યાંથી આથમા સુધી કઈ રીતે સમય પસાર કરવો, ક્યારે ખાવું, શું કરવું, એ બધું.
જી.
અને રાત્રિચર્યામાં દિવસ આથમેથી દિવસ ઉગે ત્યાં સુધીની.
હમ.
અરે આમાં વચ્ચે એક જ મૂકી દઉં કે યુટ્યુબ ઉપર ડોક્ટર બી એ નાકરાણી લખશો એટલે આ દિનચર્યા અને રાત્રિચર્યાના અલગ અલગ વિભાગ મળશે ને એમાં એક એક કલાકના છે, તો એ ઊંડાણપૂર્વક ચર્ચા કરેલી છે, એ જોઈ લેવા વિનંતી.
હમ. જી.
છતાં
જી જી.
બબે વાક્યમાં જવાબ આપો તો દિનચર્યા એટલે
હમ.
બપોરે અને સાંજે બે ટાઈમ ભોજન કરવાનું.
હમ.
બપોરનો સમય છે પૌષ્ટિક ભોજન, સાંજનો છે એ પિત્તનું શમન થાય, વાયુનું અનુલોમન થાય એવું ભોજન કરવાનું.
હમ.
અગ્નિ એટલે આપણો જઠરાગ્નિને ખાસ, પછી સાત ધાત્વાગ્નિની ઊંડાણપૂર્વક છે, પણ આમ પબ્લિકને રસ ખ્યાલ નહીં આવે, પણ આપણા જઠરાગ્નિને ધ્યાનમાં રાખીને કામ કરવાનું.
બરાબર.
ઓછામાં ઓછું ચાર વખત પરસેવો પાડવાનું. ઓફિસ વર્ક કરતા હોય તો એમણે પણ જો જીવનમાં સુખી થવું હોય, આરોગ્ય મેળવવું હોય તો પરસેવો પાડવા સિવાય બીજો વિકલ્પ નથી.
હમ.
કારણ કે આપણા પૂર્વજો પરસેવો પાડીને સાજા રહ્યા હતા. જે લોકો સતત મહેનત કરે છે એ થોડો ઘણો પણ આહાર વિહારમાં ફેરફાર થાય તો પણ એને રોગો નથી થતા, કારણ કે એનો અગ્નિ જઠરાગ્નિ મજબૂત હોય છે.
બરાબર. બરાબર. હમ.
એટલે બીમાર ન પડવા માટે પહેલું શારીરિક શ્રમ, નિયમિત જીવન, પશુ પક્ષી પ્રાણી સુવે ત્યારે સુવાનું, ઉઠે ત્યારે ઉઠવાનું, અને પશુ પક્ષી પ્રાણી સંગ્રહ કરે એટલો સંગ્રહ કરવાનો.
હમ. વાહ. અચ્છા.
સંગ્રહ વૃત્તિ એ પણ એક રોગ જ છે.
બરાબર.
હવે રોગો ન થાય એના માટે ગળો, જીવંતી, હળદર, લસણ આ બધાનું નિયમિત સેવન કરવાનું, હરડે અને વરસાદનું પાણી પીવાનું, તો જેના કારણે શરીરની અંદર રોગો જ ન થાય.
હમ. હમ.
જો રોગો થવાના હોય તો આપણને અસર ન કરે.
વાહ.
માની લો કે કોરોના આવ્યો તો કોરોનામાં ઘણા બધા જે લોકો સામાન્ય રીતે મહેનત નહોતા કરતા એવા લોકોને જ એરેસ્ટ કર્યો છે, જે લોકો મજૂર વર્ગને બહુ એરેસ્ટ નથી કર્યો.
હમ. હમ.
તો આવા ખૂબ બધા ફેક્ટરો છે કે જે શરીર શ્રમની સાથે નિયમિત જીવન એ આરોગ્ય આપનારું છે.
જી. જી સાહેબ, ખાવા પીવાની ટેવ, અત્યારે જે યુવા વર્ગ છે એને તો બર્ગર પીઝા ખાવા છે, સેન્ડવિચ ખાવી છે, અને અત્યારે તો આપણી પાસે સુવિધા છે કે એક એસએમએસ કરીએ એટલે ઘરે બેઠા રાજકોટ જેવા અમારે ત્યાં તો સીધા પાર્સલ આવી જાય. બટેટાની તળેલી ચિપ્સ ખાવી છે, પડીકા ફૂડ ખાવો છે, તો અને બીજા ઠંડા પીણા, બજારું ઠંડા પીણા, તમે જેને ઠંડા પીણા કહો છો તમારા તો આખા આયુર્વેદિક સૂચન કરેલા હોય છે, પણ અમે જેને ઠંડા પીણા કહીએ છીએ સીધા મોટા મોટા કોલાના બાટલાઓ, અમારે એ પીવા છે. આ કેટલું યોગ્ય છે?
પહેલા તો સ્થૂળ અને સૂક્ષ્મ શરીર અને મન બે ઉપર વિચાર કરવો પડે.
જી.
શરીર જેનું શુદ્ધ હોય એનું મન શુદ્ધ હોય.
હમ. બરાબર છે.
શરીર શુદ્ધ કરવા માટે શુદ્ધ આહાર એ જ ઉપાય છે. અને શુદ્ધ આહાર હાથે બનાવેલી રસોઈ, માતાની બનાવેલી, બેનની બનાવેલી, પત્નીની બનાવેલી રસોઈ કે જે શુદ્ધ મન સાથે, સાત્વિક મન સાથે, ભાવ સાથે બનેલી હોય એ રસોઈ જ તમને બળ, બુદ્ધિ, પરાક્રમ, વીર્ય અને ઓજસ્વી બનાવે.
જી. બરાબર છે.
જેમાં ભાવ નથી ભળેલો એવી સ્થૂળ સ્વાદિષ્ટમાં ગમે એટલી રસોઈ હશે એમાં બળ, બુદ્ધિ ને પરાક્રમ ક્યારેય આવવાના નથી. એમાં ભાવ જગત વિકાસ પામવાનો નથી, એમાં રાષ્ટ્રભાવના વિકાસ પામવાની નથી. જો આપણું શરીર શુદ્ધ નહીં હોય તો આપણને બર્ગર, કોકાકોલા વગેરે પીવાની ઈચ્છા થશે, તો એ અશુદ્ધ મનની, રોગી મનની એક અવસ્થા છે.
હમ.
તો જેવી રીતે શરીરમાં તાવ આવ્યો હોય કે ડાયાબિટીસ હોય, સારવારની જરૂર છે, એવી રીતનું બહારનું ખાવાની જો આપણને ઈચ્છા થતી હોય તો એ રોગિષ્ટ મન છે.
જી. હમ. હમ.
તમારી નજીકના આયુર્વેદના ચિકિત્સક પાસે જઈ અને રોગી મનની સારવાર કરો એટલે ઓટોમેટિક બહારનું ખાવાની ઈચ્છા દૂર થઈ જશે. એટલે બહારનું ખાઈએ તો રોગનો ભોગ બનીએ, હાથનું બનાવેલું ખાઈએ તો નિરોગી થાય.
<laughs> વાહ વાહ. સાહેબ, આપ હમણાં બેઠા હતા તો પાછળ એક ગાયના દર્શન થયા, અહીંથી હું જોઈ શકતો હતો બેકગ્રાઉન્ડમાં. તો એવું કહેવાય છે કે ગાવો સર્વ સુખ પ્રદાહ.
હા,
તો ગાય અત્યારે તો આપણી પાસે જેને કહેવાય કામધેનુ, તો એનું જે પંચગવ્ય છે, દહીં, દૂધ, ઘી, ગૌમૂત્ર, ગાયનો ગોબર, તો ગાયનું દૂધ, ગાયનું ઘી એ આયુર્વેદમાં એના બહુ ટૂંકમાં એની ભલામણ કરવામાં આવી છે. આ સમયમાં, આજના સમયમાં જે બજારનું ખોટું દૂધ મોટા શહેરોમાં લોકોને પીવું પડે છે, તો એની સામે ગાયનું દૂધ, પંચગવ્યની તાકાત શું છે એ પણ જરા સમજાવી દો.
મને આનંદ એ વાતનો થાય છે કે જેવી રીતે ગીર ગાય કે દેશી ગાયને દોઈ દોઈ અને દૂધમાંથી ઘી મલાઈ બનાવે, એવી રીતે તમે પ્રશ્નો ગોતી ગોતી અને પ્રજા સમક્ષ મૂકો છો.
જી. હમ.
એનો એનો વિશેષ આનંદ છે.
<laughs> એટલે બેઝિકલી અમારું અમારું કામ જ આ છે કે આપના જેવા આપના જેવા નિષ્ણાત હાથમાં આવ્યા હોય, કારણ કે પંદર દિવસ પહેલા એકવાર છટકી ગયા હતા, એટલે સંજોગો વસાત આજે હાથમાં આવ્યા, બરાબર પૂછી લો. <laughs>
શુદ્ધ વસ્તુ મળે તો ખાવી, શુદ્ધ વસ્તુ ન મળે તો ન ખાવી, આ નિયમ.
બરાબર.
માની લો કે ગાયના, દેશી ગાય, દેશી ગાય એટલે પછી ડાંગની હોય તોય ભલે, કાંકરેજ હોય તોય ભલે, આપણી ગીર હોય તોય ભલે, ત્રણસો ને પચાસ જેટલી ઓલાદો ભારતની જે મૂળ ભારતની છે એ બધી ગાયો જેમાં ખૂંદ છે એ બધી ગાયોનું દૂધ પીવા લાયક, ખાવા લાયક છે, એનું ઘી પીવા લાયક, ખાવા લાયક છે.
જી. બરાબર.
હમ
હવે માની લો કે શુદ્ધ ન હોય તો ખાવું જ નહીં દૂધ કે ઘી, શુદ્ધ હોય તો જ ખાવું.
હમ બરાબર.
જો દૂધ ઘી નહીં ખાવ તો એટલું નુકસાન નહીં જાય કે તમે અશુદ્ધ ખાવ છો.
ઓહો.
એટલે શુદ્ધ મળે તો ખાવાનું, ન મળે તો નહીં ખાવાનું.
બરાબર.
હવે પંચગવ્ય અને પંચામૃત, તો પંચગવ્યની તો આપણને ધર્મ દ્વારા પણ, બ્રાહ્મણો દ્વારા પણ, કથા દ્વારા પણ ગાયો અને એનું મહત્વ બધાને ખબર છે, માત્ર આપણે એપ્લાય કરતા નથી.
હમ જી.
સાતમા માળે રહેનાર વ્યક્તિ જ્યારે સમાજમાં નીકળીને ગાયોનો ઉપદેશ દેવા જાય છે, એ ક્યારેય ઉપદેશ માણસોને લાગતો નથી, કારણ કે જીવતો નથી. મારા ખીલે ગાય બાંધેલી હોય, હું ગાયની સેવા કરતો હોય અને ગાય વિશે બોલું તો એની અસર થાય.
બરાબર છે.
એટલે જ્યારે જ્યારે સમય મળે ત્યારે કુદરતી જીવન જીવવાનું, ગાયનું સાનિધ્ય મેળવવાનું, એ જ સાચો ઉપાય છે.
હમ
અને ગાયના ઘી, દૂધ, દહીં, છાશ, ગોબર, ગૌમૂત્ર, આ બધાનો ઉપયોગ એક બાજુ એ ઔષધો રાખી દો અને એક બાજુ બાકીના ઔષધ રાખી દો, એટલે ગૌ માતા જ પૂરા વિશ્વને આરોગ્ય આપવા માટે સક્ષમ છે. કારણ કે જેવી રીતે શિવલિંગ ઉપર પૂરા બ્રહ્માંડની એનર્જીથી શિવલિંગની અંદર એનર્જી ડેવલપ થાય અને પૂરા બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, એવી જ રીતનું ગૌ માતા ઉપર પૂરા બ્રહ્માંડના બધા એનર્જી ગૌ માતામાં અવતરે છે અને એના દ્વારા ગાયના આસપાસનું વાતાવરણ પણ ખૂબ પ્રભાવિત હોય છે.
જી. હમ જી. બરાબર છે.
ગાયને જ્યારે આપણા હાથને ચાટે, આપણા શરીરને ચાટે છે, ગાયને જ્યારે આપણે આલિંગન કરીએ છીએ એ વખતની જે અવસ્થા હોય છે એ કદાચ તમે દસ કલાક ધ્યાન કરો ને તો એ અવસ્થા પ્રાપ્ત થાય મુશ્કેલ.
હમ
કારણ કે ગાય એ ઉર્જાનો ગોળો છે અને એ અમે અનુભવ કરી રહ્યા છીએ.
જી.
આજે મોટા ભાગે બેસવાનું, સુવાનું બધું ગાય સાથે હોવાથી આ લાભ અમે લઈ શકીએ છીએ.
જી. હમ
અને આ ગાયના પ્રેરણા સ્ત્રોત પણ મારા મિત્ર પાંચાભાઈ દમણિયા છે, તો એના માટે પણ હું આજે એને આ વાતે પ્રણામ કરું છું.
વાહ. જી. જી.
તો ગૌવંશનો પ્રસાર અને પ્રચાર જેટલો કરીએ એ ભારત જ નહીં પૂરા વિશ્વના કલ્યાણ માટે છે.
જી.
કદાચ બીજે દાન દેવાય કે ન દેવાય, પણ ગૌવંશને બચાવી શકીએ અને એનો આમ પબ્લિક જનતા સુધી એનો પ્રસાર ને પ્રચાર થાય, લોક ભોગ્ય બને, ઘેરે ઘેરે ગાયો બંધાય, ઘેરે ઘેરે ગાયોની સેવા થાય, એ ભાવના ઊભી થાય, એ એક જ માત્ર એવું છે કે જ્યાં બધા પ્રશ્નોનું નિરાકરણ થાય, કે એમાં આરોગ્ય જળવાઈ રહે.
હમ જી સાહેબ, એક બીજો પ્રશ્ન પણ આપના વિષયના અનુરૂપ જ છે એટલે પૂછી લઉં. જેમ કે આપણે ઘરમાં તુલસીનો છોડ સામાન્ય રીતે રાખતા હોઈએ છીએ, પીપળાને આપણે પૂજીએ છીએ, વડલાને પૂજીએ છીએ, એટલે વડસાવિત્રીનું વ્રત બહેનો કરતા હોય છે, પીપળે આપણે પાણી રેડીએ છીએ. ક્યાંક ને ક્યાંક વૃક્ષોનું મહત્વ સમજાવવા માટેનો આ પ્રયાસ છે આધ્યાત્મિક રીતે, એ રીતે આપણે સમજીએ એટલા માટે. વાસ્તવમાં પીપળો છે એ ઓક્સિજન વધુ આપે છે, એટલે વૈજ્ઞાનિક રીતે તો હવે લોકોને ખબર પડી, પણ આપણે તો આધ્યાત્મિક રીતે એને પૂજતા હતા. તમારી દ્રષ્ટિએ એવા કયા વૃક્ષો છે, એવા કયા છોડ છે જે આપણી આજુબાજુમાં હોવા જોઈએ, આપણે એના સાનિધ્યમાં હોઈએ તો આપણને આયુર્વેદિક દ્રષ્ટિથી પણ લાભ મળે?
સરસ નિલેશભાઈ, એના માટે જવાબ આપું તો બે રીતે વિચાર કરવાનો. એક તો આજુબાજુમાં જે ઔષધિ, વનસ્પતિ કે છોડ છે, ઝાડ છે, એને ઓળખવાની, એનું મહત્વ સમજવું પેલું.
હમ જી બરાબર.
બીજું, હવે એમાં જે ઘટતા હોય એને નવાનું સ્થાપન કરવાનું.
અચ્છા.
હવે આપણી આજુબાજુમાં બાવળ છે, આ બાવળ ચામડીના રોગો મટાડે, આ બાવળ ડાયાબિટીસ મટાડે, આ બાવળ સંતાન ઉત્તમ સંતાન પ્રાપ્તિ આપે, એવું જ્ઞાન જ આપણને નથી અને બીજા નવો વૃક્ષ વાવવાનો કોઈ ફાયદો નથી.
હમ હમ
તો આપણી આજુબાજુમાં બાવળ, લીમડો, પીપળો, પીપર, પારસ પીપળો, તુલસી, ફુદીનો, અજમા, લીમડો,
બરાબર. હમ
ઔષધિઓ એટલી સભર ભરે. હજી હમણાં જ મારે અડધી કલાક પહેલા નાઇજીરિયાથી પેશન્ટ આવ્યું હતું, એને પથરીની તકલીફ ને મને એવું કીધું કે ભાઈ હું તો નાઇજીરિયા રહું છું.
હમ
એટલે મેં કીધું અમારે ત્યાં જંગલ છે, ત્યાં દવા મળે નહીં.
હમ
એટલે મેં કીધું ખૂબ તે આનંદની વાત કરી, કીધું તારી આજુબાજુ જે વનસ્પતિ ફોટા મને મોકલી દેજે અને હું કહું ચાલુ કરી દેજે એટલે તારી પથરી મટી જાય.
હમ
એટલે આપણી જે વ્યક્તિ જ્યાં રહીએ, બિહારમાં રહીએ, ગુજરાતમાં રહીએ, સૌરાષ્ટ્રમાં, હિમાલયમાં જ્યાં રહીએ, ત્યાં દરેક જગ્યાએ જ્યાં રહેવા વાળા વ્યક્તિના બધા રોગોની સારવાર ત્યાં આપેલી જ છે.
બરાબર. હમ અચ્છા અચ્છા, વાહ.
એટલે આપણી આજુબાજુમાં આકડો હોય કે લીમડો હોય એને પેલા ઓળખીએ, એના ગુણને ઓળખીએ અને એમાં માની લો કે હરડે, બેડા, આમળા આવી વસ્તુ નથી તો પછી એને વાવીએ.
હમ
એટલે પેલા એને ઓળખીએ, એનો ઉપયોગ કરીએ જે આપણી આજુબાજુમાં ઔષધિઓ છે એનો.
બરાબર. હમ
બીજું, જે ઔષધિ એવી છે કે વાવી વાવી છે, માની લો કે અશોક વૃક્ષ છે એ આપણે વાવવું જોઈએ કારણ કે એ પ્રભાવથી કામ કરે.
જી
અશોક હોય તેની આજુબાજુમાં શોકનું વાતાવરણ નથી રહેતું.
બરાબર છે.
અર્જુન એટલે કે સાદડો અર્જુન, સફેદ અર્જુન વાવવો જોઈએ કારણ કે એ સારામાં સારું કેલ્શિયમ આપે છે, શરીરને મજબૂત બનાવે છે, મનને મજબૂત બનાવે, હૃદયની ઉત્તમ ઉત્તમ સારવાર છે.
બરાબર.
હરડે, બેરડા, આમળા આ આપણી આજુબાજુ વાવવા જોઈએ. દરેક ઘરે ન વાવી શકાય તો ગ્રામ વન, એટલે કે એક ગામમાં બસો બાય બસો કે પાંચસો બાય પાંચસો સ્ક્વેર ફૂટ કે મીટર સ્ક્વેર ફૂટની જગ્યા હોય તો એમાં એકસો ને સિત્તેર થી બસો જેટલા વૃક્ષો વાવી શકાય કે જેમાં તમામ પ્રકારના વૃક્ષો ગામનું આરોગ્ય જાળવે.
હમ બરાબર.
દાખલા તરીકે દસ કણજીના મોટા ઝાડવા હોય અને પાંચ વડલા હોય અને દસ લીમડા હોય, ગામ આખાને કાયમ બારે મહિના દાંતણ આપે અને બીજા બધા રોગો દૂર કરે વધારાનો.
હમ બરાબર છે. જી
એટલે આવા એંગલથી પણ અમે સાથે કામ કરીએ છીએ. ગામડે ગામડે ગ્રામવન તૈયાર કરવાના, વૃક્ષારોપણ કરવાનું, બીજ વિતરણ કરવાનું.
જી વાહ.
આપણું ગિરનારી મંડળ તો આ ખૂબ કામ કરે જ છે.
જી.
ત્યાં ગિરનારી મંડળમાં ખૂબ બધા નિષ્ણાંતો છે, ઝાલા સાહેબ છે, મિતલિયા સાહેબ છે, અશોકભાઈ જાની છે, અનિલભાઈ છે, ખૂબ બધા નિષ્ણાંતો ખૂબ સારું કામ કરે છે.
જી.
પાંચસો સાઠ કરતા વેબિનાર હમણાં તો થઈ ગયા છે.
હમ
તો હવે અહીંયા જે કામ કરીએ છીએ એમાં પણ વૃક્ષારોપણને સાથે ઉમેરી દીધું છે.
જી.
એક કામ કરવાની રીત એવી છે કે જેટલા મિત્રો મળે એમાં જેની જેવી શક્તિ હોય એ પ્રમાણે એનો વિભાગ અલગ બનાવી અને એને સોંપવું.
બરાબર. જી.
એટલે વૃક્ષારોપણ, એનું કલેક્શન અને એનો ઉપયોગ આપણી આજુબાજુમાં હોય એનો કરવાનો અને વધારાના આપણે એવા વૃક્ષો વાવવાના.
હમ હમ જી.
પીપળો ચોવીસ કલાક ઓક્સિજન આપે એવું માનીએ છીએ આપણે. આપણી આજુબાજુમાં પીપળો ન હોય તો એક હજારની વસ્તીમાં ઓછામાં ઓછા દસ પીપળા તો જોઈએ.
હમ
એક હજારની વસ્તીમાં દસ મિનિમમ કરંજ જોઈએ.
બરાબર.
તો આવું એક સર્વે નિષ્ણાત વૈદ પાસે કરાવી અને ગામના આગેવાનોએ આવી જો વ્યવસ્થા કરે તો આવતું ભવિષ્ય એ ગામ પોતે જાતે આરોગ્ય પામે એવું આપણને એક રસ્તો મળે.
હમ જી, વાહ વાહ સાહેબ, ખૂબ સરસ. આજે આપે અમારી સાથે જોડાઈને તમારી વ્યસ્તતા વચ્ચે પણ આટલી સરસ વાત કરીને અમને, અમારા દર્શકોને, ખાસ કરીને ઓનલાઈન જે અત્યારે લાખો લોકો આપણો આખો ઇન્ટરવ્યુ આ લાઈવ જે જોઈ રહ્યા છે એમને પણ ઘણું જાણવા મળ્યું હશે અને પછી પણ ભવિષ્યમાં આ લિંક ઉપરથી લોકો જોશે એને પણ જાણવા મળશે.
હમ.
અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો કે એને પોતાનું જીવન કેવી રીતે સ્વસ્થ અને તંદુરસ્ત રાખવું.
અ, ઓછા વાક્યમાં કહી શકાય કે આયુર્વેદનો સત્સંગ, વૈદિક સત્સંગ, જે લોકો આયુર્વેદમય જીવે છે, આયુર્વેદના ઋષિમુનિઓ છે, વૈદિક જીવન જીવે છે, વૈદિકના ઋષિમુનિઓ જેવા છે, એવા લોકોના સતત સંપર્કમાં રહેવું, એના ઉપદેશનું અનુપાલન કરવું, દિનચર્યા ઋતુચર્યાનું પાલન કરવાનું, કુદરતી આહાર વિહારનો ઉપયોગ કરવાનો, ભેળસેળવાળી વસ્તુ બિલકુલ વાપરવી જ નહીં, શુદ્ધ વસ્તુનો આગ્રહ રાખવાનો, નિયમિત જીવન જીવવાનું, સદવ્રતનું પાલન કરવાનું, આ સુખી થવાનો, નિરોગી રહેવાનો ઉત્તમ રસ્તો છે.
વાહ. તો દર્શક મિત્રો, ધન્વંતરી આરોગ્ય મંડળ ના ડોક્ટર બી એ નાકરાણી સાહેબ અત્યારે આપણી સાથે જોડાયેલા છે અને આપણને સરસ મજાની વાતો કરી આપણું જીવન સ્વસ્થ કેવી રીતે રાખવાનું એની. એ પોતે અત્યારે નવસારી પંથકમાં છે અને ત્યાંથી આપણી સાથે સીધા જ જોડાયેલા છે અને એક સરસ કુદરતી જગ્યાએ બેઠા છે, આપણે બેકગ્રાઉન્ડમાં જોઈ શકીએ છીએ. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને અમને સરસ વાતો કરી, અમને માર્ગદર્શિત કર્યા. ફરી પાછા ક્યારેક અનુકૂળ થાય આપની સાથે મુલાકાત કરશું. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.